ગુજરાતમાં 31 મેના રોજ સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાશે. આઈપીએલની બીજી ક્વોલિફાયર મેચમાં આજે ગુજરાત અને મુંબઈ વચ્ચે કરો યા મરોનો જંગ થશે. જીતનારી ટીમ પંજાબ સામે ટકરાશે, જ્યારે હારનારી ટીમ આઈપીએલમાંથી બહાર થશે. રાજ્યના 3 આઈએએસ અધિકારી 31 મેથી 8 જૂન સુધી લંડન જશે, જ્યાં કોમનવેલ્થ સ્પોર્ટ્સ ટીમ સાથે મુલાકાત કરશે. 2030ની કોમનવેલ્થ ગેમ્સ અને 2036ની ઓલિમ્પિકની યજમાની માટે આ મુલાકાત ઘણી સૂચક. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 7થી 9 જૂન દરમિયાન રાજ્યમાં અંધારિયો વરસાદ થવાની શક્યતા છે. આજે પણ રાજ્યના મોટા ભાગના જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ગુજરાતના માથે વરસાદી ટ્રક લાઇન પસાર થતી ઉપરાંત અપર એર સાયક્લોન સર્ક્યુલેશન એમ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. ચોમાસાની ઋતુ દરમિયાન સલામતીના ભાગરૂપે દીવના દરિયામાં સ્નાન અને પ્રવેશ પર 31 ઓગસ્ટ સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચાંદલોડિયા વોર્ડમાં ઓપરેશન સિંદૂરની સફળતાને માન આપીને સિંદૂર વન ઊભું કરાશે. 12,000 વૃક્ષમાંથી 551 વૃક્ષ સિંદૂરના વાવવામાં આવશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોમાસા અંગે આગાહી કરતા કહ્યું કે અરબ સાગરમાં સાયક્લોન નબળું પડતા ગુજરાતમાં ચોમાસું 15 જૂન બાદ પહોંચે તેવી શક્યતા છે. રાજ્ય ચૂંટણી આયોગે કડી અને વિસાવદરમાં વિધાનસભા વિસ્તારમાં આવતી 173 ગ્રામ પંચાયતની ચૂંટણી મોકૂફ રાખવાની જાહેરાત કરી છે. આ વિસ્તારમાં પહેલેથી જ વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થયેલી છે. રાજ્યમાં સસ્તા અનાજની દુકાનોના સંચાલકોને 6 મહિના બાદ પણ કેવાયસીનું વળતર ન મળતા 1 જૂનથી દુકાનો પર અનાજનું વિતરણ બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 35 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ડાંગ, આહવા, ઝઘડિયા, ભરૂચ, સુબીરમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસ વધીને 223 થઈ ગયા છે. અમદાવાદમાં સૌથી વધુ 145, રાજકોટમાં 23 કેસ સક્રિય છે. મૂળ કચ્છના અને ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન ન્યાયાધીશ નિલય અંજારિયાએ સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ લીધા. તેઓ હાલ કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તરીકે સેવા આપી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટરે જાહેર શાંતિ અને સલામતીના હેતુસર ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ અંતર્ગત 28 જુલાઈ સુધી દ્વારકામાં ડ્રોન ઉડાડી શકાશે નહીં.
અમદાવાદના દિલ્હી દરવાજા પાસે ગુરુવારે મોડી રાત્રે પશુ પ્રેમીઓએ વાહન રોકી તપાસ કરતા તેમાંથી જીવતા પશુ મળી આવ્યા હતા. બે જૂથ સામે સામે આવતા પોલીસ ખડકી દેવાઈ હતી.